શ્રીમદ Bhagavad Gita શ્લોક નંબર બે પોઈન્ટ સિત્તેર. સમુદ્રના ઉદાહરણ વડે જ્ઞાની મહાપુરુષોના મહિમા વિશે આપણને ભગવાન કહે છે. Let's understand. આપૂર્યમાણમ અચલ પ્રતિષ્ઠમ સમુદ્રમ આપઃ પ્રવિશંતિ યદ્દત તદ્દત કામાઃ યમ પ્રવિશ્યન્તિ સર્વે સહ શાંતિમ આપનોતિ ન કામકામી. ભગવાન કહે છે કે જે પ્રમાણે બધી બાજુથી ભરપૂર અચળ પ્રતિષ્ઠાવાળા સમુદ્રમાં અનેક નદીઓના પાણી તે સમુદ્રને વિચલિત કર્યા વગર સમાઈ જાય છે, એ જ પ્રમાણે સર્વ ભોગો સ્થિત પ્રજ્ઞ પુરુષમાં કોઈ પણ પ્રકારનો વિકાર ઉત્પન્ન કર્યા વિના જ સમાઈ જાય છે અને તે જ પુરુષ પરમ શાંતિને પામે છે, ભોગોને ઈચ્છવા વાળો ક્યારેય નહીં. સો આપણને યયાતિની સ્ટોરી પણ ખબર છે કે ભોગોને જો ભોગવ્યા જ કરશું તો ઈચ્છા પૂર્તિ કર્યા જ કરશું, નવા ગોલ્સ લીધા કરશું, કાર પછી બંગલો, બંગલા પછી બીજો બંગલો, આ લગ્ન, મારા લગ્ન, બીજા લગ્ન, એટલે કેટલા બધા આપણે બિઝનેસના પણ ગોલ લઈએ છીએ, એક જગ્યાએ એક્સપાન્શન, બીજી જગ્યાએ એક્સપાન્શન, અને કેટલી બધી વિચારોની શૃંખલામાં આપણે અટવાઈએ છીએ. ત્યારે બધા જ ભોગ ભોગવવા છતાંય અનેક નદીઓનું પાણી જેમ સમુદ્રમાં ભળી જાય અને છતાંય સમુદ્ર એ બધાને સમાવી શકે, તો વિચાર કરો સમુદ્રનું એ લેવલ શું હશે. તો આપણે સમુદ્ર જેવું બનવાનું છે કે દરેક વિષયને ભોગવતા પણ, ગોલ અચીવ કરતા પણ, કામનાઓ પૂરી થતી હોય ન થતી હોય એની વચ્ચે પણ આપણે સ્થિર રહી શકીએ. સો આવો સમુદ્ર જેવું વિશાળ કેરેક્ટર બનાવવા પ્રયત્નો કરીએ કે જ્યાં દરેક ભોગ સમાઈ જાય અને છતાંય આપણે પરમ શાંતિમાં જ રહીએ, ક્યાંય આપણી મર્યાદાનું ઉલ્લંઘન ન કરીએ. સમુદ્ર ક્યારેય પોતાની મર્યાદાનું ઉલ્લંઘન નથી કરતો. અને જો ભોગોને ભોગવ્યા કરશું, ઈચ્છામાં રત રહ્યા કરશું, રાગ અને દ્વેષમાં પડશું તો ક્યારેય સ્થિત પ્રજ્ઞ નહીં બની શકીએ. તો આવો સ્થિત પ્રજ્ઞ બનવાની પહેલી સીડી ચડવાનું શરૂ કરીએ. Thank you.